અંદર ત્યાં જંગલમાં જવા દે, યાત્રા પડે હી, કોઈ લઈ ના જતું હોય તો, નકર મારો બેટું ઉપાડી દા તો. અલ્યા મારા જીવો યાર, શું કર્યું છે જો કે આ બકરા વાળાને મોટા મોટા કાપી કાપી નાખ્યા હે. જો કે આખા જંગલમાં કર્યા, જો કે આ કેટલો આવ્યો. એટલે આ તો ઠૂંઠા કરી નાખ્યા હે. હા, આ શે ટાઈમે આવું બકરા વાળા લે એનું બેટ જાય. આ બકરા વાળા એવા ઠૂંઠા કરી મેલ્યા છે. આ જો કે ઉપર તો નહીં લીલો પર છે કરવું શું જોકી કેવો કરીને મિલ્યું, પણ ઠૂંઠા તો ઠૂંઠા, પણ આ એક કાપી નાખ્યો છે હોય ને. હવે સાઈડમાં કરવું પડશે, હવે કશું નહીં. ઓ પડ્યું આટલા આવ્યું અને આ મારા બેટે શું કરી નાખ્યું હોય ઠૂંઠો ઠૂંઠા કર્યા છે. મને તો ત્યાં બેહવા સોયલા આ ખાવાય જવું નહીં, પકડવા તો સીધ આ ઠૂંઠા કઈ કઈ મેલ્યા છે ને એટલે ઈવોને જ પકડવાય. ત્યાં સોયલા તો બેહવા દે મને તો હારા.
હવે હેડ હટલે હેડ
હેલો હેલો,
લાકડો છે ને, આ તો બધા ઉપાડી જઈએ હો ને.
હા હા,
પેલો છે ને ડોહો છે ને તો હંતાઈ રહ્યો હોય, એટલે હમણાં તો આવ્યો નહીં, પણ આ આ તો હશે ડોહો હંતાઈ રહ્યો છે આ તો. એટલે જેટલો બધા બંધેલું ને લાકડો આ બધો બંધીને તો ઉપર હેડી જ તો કરવાનું હો.
તું દારૂ ભારો મત લાગો
ભારો ભારો આમ દા આમ દાબીને, હા આમ ઉતારું બોલ કે હાથ બેસી ગયો હું અવાજ.
દબદાઈ ડોહાને ખબર પડે.
અરે તો
આ તો લીલો આહી, પેલો ડોહો ના મારે જુઓ નક
જલ્દી બધા છે ને બધા ઉપાડી લે હો ને, હાથ લઈને ભાડો જલ્દી કે
આ બધોય હતો ડોહાનો મારા જીવન ખબર પડે. લીલો ને બીલો કાપવા દે મને.
કોઈ કોઈ તો આવી ના થાય હો, હાથ લઈને જલ્દી કરે.
ડોહા તમે પેલા ડોહાને જોજો,
જોવું જોવું છું એ ડોહાન તો
નકે કયડો વાઠા હંતાઈ રહ્યો. હા
એ તો હું પીને તો પહોંચી વળ્યો. તું તાર તું ચિંતા ના કરે, તારો ઘરવાળો જો દેખ ખાલી આવો નહીં એકદમ ભારે આમ,
ઉવ્વ. આ આખો નાખો આગળ તમે તાર
પણ આવડું મોટું તો તું ચોકન ઉપાડીએ છે.
તમે લેવાનું કરો ને ઉતા કરી પેલો હમણાં આવશે તો લેવાય નહીં દે.
હા આ ડોશી તો હારું લોહી પી જાય મારું.
આ કેવાય આપણા પડે જંગલમાં, તમે જોવો તો ખરા ડોહા.
તું તો ખાઈ બઈને તો કેવી પાડા જેવી થઈ કે
ડોહા તું એ ખાતો હોય તો
દૂધ ને બૂધ ને બધું આટલું ને આટલું હેડી મય
ડોહા આટલો રસ હું મરી જાય પછી નહીં ઉપાડી શકું હું.
તો ખોઈ છે તો પછી આટલી ઉપાડીએ છે નહીં.
યાત્રા તો આખા જંગલમાં પડ્યા હે.
તારી મેન્ટલ હેડ હટ લઈને પેલો આવતો છે આમાંથી ડોહો.
લે, આ લાકડું નહીં આવું.
તમ પાછું તમ નાહી દીધું, આમ જોડાવા હું ઉપાડતા
ડોહા, પેલો આવવાના ડોહો જોજે હો.
નહીં આવતો તો ચોય
તમે બોધો લ્યો.
હેડ બોધ હેડ હટ લઈને
ઉતા કર.
એટલે હવા જ આવે કોકનો, જોવું પડશે
પેલો ડોહો
પેલો ડોહો આવી જા હકો.
મારે.
બસ
ડોહો આવશે તો તોલાઈ પાડી નાખશે. લ્યો, તમે ઉતા કરી મને ઉપર આવો, તમે પછી પહોંચી વળશો.
બે જણા મને જવું પડશે યાર. હવે
હવે જવું પડશે, પેલો ડોહો આવી જા હકો.
પેલો ડોહો ના આવે.
બસ
ડોહો આવશે તો તોલાઈ પાડી નાખશે. લ્યો, તમે ઉતા કરી મને ઉપર આવો, તમે પછી પહોંચી વળશો તમે તો.
ના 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 વાંધો નહીં, હેડ હજી ઉપર જતી હેડ. કેટલા બધા બોધે શીખર તું તો મારો હાથ કાઢી નાખે.
આટલો તો જો ડોહા.
કોણ હલ્યા?
અલ્યા ચિયો છો ડોહા, ચિયો છો.
કયો હલે આલ્યો?
આ જો જો ડોહા, મને ભય
હલ્યા ઓય અડે નહીં,
બોલે
ન ખાવ ડોહા.
નાખજે ભોય નાખજે એના નાખજે
આ ચિયો છે ખાજો, હું અહીંયા ઉપર નાખું.
બોલે બોલે, આ હું ચોચી
તમે આગા તો, તમે આગા તો,
નાખજે લેજે નાખજે
કરીને બેઠો છું.
તમે આગા તો.
એના પર નાખી નાખી એના પર.
ચિયો છે જોજો ડોહા તમે.
તું આગળ ના આગળ તું હતો હું લેવા આવી હિત તું.
અલ્યા આ હું ચોચી કરીને બેઠો છું હોય, આ
ના ના,
હા નહીં
તમે બધી બધી હેડો, તમે શરમ આપી દો.
આ યાત્રા લીધો એમાં હું થઈ ગયું?
બધા લઈ જાય બધા
પણ
પણ આ કાપી તમે જ્યો છો બધા જોજો, આ કેટલા
તાન કે
આખા
હોવા એટલે આપણે
યાત્રા પડ્યા.
આખા ગોમના લઈ જો અહીં.
કોઈ આદત ના આવી, કોઈ આપણે આદત આવે ને આપણે.
આ ડોહો તો હું બે દાડા આવતો તાણે મારે હેરાન કરતો. આ તો આ બહુ હેરાન કરતો મને.
આ હરી ઓછો ને હરે ઓછો નહીં આ તો કે
અરે પણ હું ચોચીમ છું,
એકલી મને એકલી એકલી ભાળી જતો.
આ એકલી
તમને શરમ આપી દો.
શરમ તો તને આપી જો, તારે આટલી બધી ઉંમર થઈ ને એટલે આમ એમ પેલી એક કાઢ આમ
હા અલ્યા ચોચીમાં હું છું, તું બૈરા ભાઈ છે આટલું બધું બોલું છે.
બૈરાને નહીં, પણ તું તું હમું તો ઓછો નહીં તું આમ હેડ હેડ મને કે કે આના ચમકુ રે તને
એટલે ભલે હું કામ
અરે ડોહા રવા દો, ડોહા રવા દો.
લેજે
આ તો ખાઈ ખાઈને બેસી ગયો. રાજન પપ્પા તમે રવા દો, તમને વગાડશે.
આખો ને હવે કો તો તું નહીં, કો તો હું
હમણાં
અરે ડોહા,
નહીં,
હમણાં બાયરી હમણાં તું બાયરી હમણાં
આ તો ખાઈ ખાઈને, આ તો ખાઈ ખાઈને
આ
આ મને આ મને
બેસી ગયો તને.
મારા ના હો મને
હોમો કરે ડોહાન દો કા અરે શરમ નહીં આવતી હોને
ડોહા રાજન પપ્પા તમે હેડો હેડો.
મારા ના મને
યાત્રા યાત્રા મુવા નહીં લેવો.
આખો ને હવે યાર હમણાં હમણાં આખી દે ખાલી તું આખી દે ને
નહીં યાત્રા જવા દો.
આ તમે ખોટું અને લાખ રૂપિયા બારમું વરાવશો.
ખાલી એક આખી દે ને ખાલી તું
ડોહા રવા દો તમે, ડોહા તમે રવા દો ડોહા.
હા
અરે ડોહા, મારા ડોહાનો મહી નાખે તું.
તું હમણે બાયરી હમણે તું આ બૈરા બૈરા લઈને આ યાત્રા લેવા તું
હા,
આખો ખાલી આખો દે, આખો દે
કરે.
હાલો નહીં લડું.
હું હા હાદરું અહીં લેજે, હાદરું લઈ લે, હાદરું લઈ લે.
હાલો યાત્રા લાઈ ડોહા, યાત્રા તો લઈ જાય. યાત્રા તો અમે નેટ વેણ્યા હઈ.
અલ્યા પણ
યાત્રા તને ચમ આલ્યો હું?
આખો દેજે, આખો દેજે,
એ વાગ્યો.
અરે ડોહા, આ હુકા બારમું વાળો છે ખોટું ડોહા.
આખો દેજે, આખો દે ને મહી નાખી
આપણા પાસે પૈસા નહીં.
બારમું તો એનું થાય, આપણું તો અમુદ નહીં થાય
અલ્યા તને શરમ આપી દો,
આ બોકડીઓ બેચી જો ડોહા તમે.
તને શરમ આપી દો.
ને.
યાત્રા યાત્રા લઈ જવા છે અને એક વાર મારવો છે.
રાજન પપ્પો મોતા નહીં.
તું જા હોયથી, તું જા, તું બૈરાનો ગુલામ થઈ ગયેલો છે.
હજુ લાકડો છે, હજુ બોલે નહીં, તને સમજાઈ દઉં, કઈ દીધું તને.
તું બૈરાનો ગુલામ છે, તું બૈરાનો ગુલામ. તને શરમ આવે, તું તને શરમ આપી દો.
તારી ઉંમર છે ને એટલે હું અટતો નહીં. તારું તો અત્યારે બારમું કરી નાખો દેજે હેડે આપ આ ઉપર
તને જા નકર પડશે હમણાં.
હેડો હેડો
લેજે, હેજે
યાત્રા ના લે.
લ્યો
લાકડો ઉપર લે ને. આ તો હોકી હળી જતો એનું બારમું થાય,
આ ભાઈ બૈરા લઈને આયા દાદા કઈ કરી હોવાની.
હાલો. આ મુ મરી જા હતો.
અરે યાત્રા ના લે હો ને પૂરો કરી દે લે.
મરી જા તો પાર આવે. આવી ચકી હેડવા દે, હેડવા દે, હેડ.
હા નહીં લ્યો.
આ ફેર વળી ના આવતો, હું કીધું
મારી માર તું તારા જેવી તો ચીકણી તો હવે તું ઉંમરનો છે એટલે હું અટતો નહીં તને.
ફેર ના આવતો અમે લેવા.
એ તો આયો આયો.
હું બા બૈરાનો ગુલામ થઈ તું. અમારી નવી ચેનલ નોરતીયા ટાઇગર આજથી નવી ચાલુ કરી છે અને અમે ચારથી પાંચ માણસો છીએ. સપોર્ટ તમે આપજો અમોને અને અમે આગળ હેઠશું અને તમને અમે સપોર્ટ આપેલો જ છે અને અમે અમારા પ્રભાતભાઈ બોલશી.
જય માતાજી મિત્રો, નોરતીયા ટાઇગર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજથી અમારા પીડિયા અપલોડ થશે. જય માતાજી.